9 KM News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. કંસારાકુઈ ગામે દર વર્ષની જેમ આ વર્ષે ભાદરવા સુદની ઉજવણી કરવામાં આવી. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કંસારાકુઈ ગામે દર વર્ષની જેમ આ વર્ષે ગામ ઉજવણી કરવામાં આવી. કંસારાકુઈ ગામમાં અંદાજે 100 વર્ષથી આ પરંપરા છે. ગામનો એવો રિવાજ છે કે સવારે ગામ લોકો ગામની બહાર નીકળી જાય છે અને આ દિવસે ગામના લોકો ગામની બહાર નીકળીને રસોઈ બનાવે છે. રસોઈ જમ્યા પછી ગામનું નવું તોરણ બંધાય છે. ત્યાર પછી ગાય માતાનું પૂજન કરવામાં આવે છે. ગાય માતાનું પૂજન કરી પ્રથમ ગાય માતાને પ્રવેશ કરવામાં આવે છે. આ રિવાજ પ્રથા પૂરી કરી ગામ લોકો મુખ્ય તોરણ બાંધ્યું હોય ત્યાંથી પ્રવેશ કરી નવું શરૂઆત કરે છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મહેન્દ્રભાઈ નામ છે મારું.
બરોબર, હોદ્દો શું છે સાહેબ આપણો?
હું એપીએમસીનો ડિરેક્ટર છું.
બરોબર.
વિસનગર ખાતે. અમારા ગામમાં આ જે પ્રસંગ બને છે, જે જમવાનું બધું અહીંયા જ બનાવવામાં આવે છે અને પ્રસાદી કોઈ પણ વ્યક્તિ બહારનો આવ્યો હોય તો એને એવું નહીં કે આ આપણો સંબંધી છે કે બીજાનો સંબંધી, દરેકને ગમે ત્યાં લોકો જમાડી દે છે.
એક જ પ્રસાદી.
એક જ પ્રસાદી હોય છે. દરેકના જોડે જે પ્રસાદી બને છે તે દરેકે એક જ પ્રકારની હોય છે. આમાં કંઈ તળવાનું કે એવું હોતું નથી. ગામનો પ્રસંગ વર્ષોથી ચાલતો આવે છે. જે પહેલાં કોઈક રોગચાળો ફાટી નીકળ્યો છે એ વખતથી ઘરડા લોકોએ આ પ્રસંગ જાળવી રાખ્યો છે અને એની પાછળથી અનેક પેઢીઓએ જાળવી રાખ્યો છે. અને હવેથી જે લોકો હવે આ બધા તૈયાર થઈ ગયા છે, એટલે અમારા મુહૂર્ત પ્રમાણે જે આપણે એની અમાસ હોય છે એ વખત મુહૂર્ત જોવામાં આવે છે અને એ મુહૂર્ત પ્રમાણે ચાલીએ છીએ. હવે પ્રવેશનો સમય થઈ જશે લગભગ કલાક પછી, એટલે બધા લોકો એકી સાથે ગામમાં પ્રવેશ કરશે. મસ્ત આખા ગામનો પરિવાર.
પાટીદાર.
પાટીદાર.
ભાદરવા સુદ ત્રીજ ચોથ કો તો પાંચમના દિવસે સમગ્ર ગામ કંસારાકુઈ વિસનગર તાલુકાનું અમારા ગામની એવી પ્રણાલી છે કે સવારના પ્રહરમાં 8 વાગ્યા આસપાસ આખું ગામ ગામના બહારના વિસ્તારમાં આવી જાય. ગામના દરેક લોકો પોતાના ઘર છોડીને અને ગામની બહાર, સીમની બહાર આવી અને ત્યાં ખીચડી ચૂરણ બનાવી ત્યાં જ રાંધી અને ત્યાં જ જમવાનું. અને ત્યારબાદ જ્યારે ગામના પ્રવેશનું મુહૂર્ત આવે એટલે બપોરના સમયે 11:30થી 12ના અનુસંધાનમાં જે પ્રમાણે મુહૂર્ત હોય તે પ્રમાણે સમગ્ર ગામ પુનઃ વસવાટ કરે છે. અમારું ગામ દર સાલે એક વખતે ગામ છોડી જાનવર સહિત, પશુ, ઢોર, ઢાકર, માલ સહિત પૂરેપૂરું ગામ તોરણની બહાર આવી જાય અને ગામનું જે મુખ્ય દ્વાર, પ્રવેશ દ્વાર છે, ત્યાં ગામનું તોરણ બંધાય. ત્યારબાદ સમગ્ર ગ્રામ પહેલા ગાય માતાનું પૂજન કરવામાં આવે છે. ગાય માતાનું પૂજન કર્યા બાદ ગામના તોરણની અંદર સૌપ્રથમ ગાય માતા પ્રવેશ કરે છે. ત્યારબાદ સર્વે ગામ લોકો ગામની અંદર.
તમારું નામ શું સાહેબ?
મારું નામ પ્રદીપભાઈ એમ પટેલ.
હોદ્દો શું છે સાહેબ તમારો?
ઉપસરપંચમાં અત્યાર સુધી હતા, પણ અત્યારે હાલ વહીવટદાર ચાલે છે, એટલે પણ ગામનું કામ કર્યા જઈએ છીએ.
બરોબર. તો આ પ્રસંગ કેટલા વર્ષથી તમારો સાહેબ છે? ઉજાણી જે નીકળે છે, કેટલા વર્ષથી નીકળે છે?
આ લગભગ વર્ષો જૂની, ઘડિયા વખતથી આ ઉજાણી નીકળે છે અને લગભગ ઐતિહાસિક ઉજાણી કહેવાય છે એવું લોકોનું કહેવું છે.
બરોબર. દર વર્ષે નીકળતી છે?
દર વર્ષે, દર વર્ષે નીકળે.
બરોબર.
ઉજાણી નીકળવાનું કારણ એક જ છે કે પહેલા ગુરુ મહારાજ એક અહીંયા આવેલા ગામમાં, તે વખત ગામની અંદર કોપ થયેલો, એટલે કોઈના પશુઓ, ઢોર ઢોખર એ બધું મરવા લાગેલું. એ વખત એ મહારાજને કહેલું હતું એમ કે તમે એક ઉજાણીનો પ્રસંગ કરો માતાજીની, તો આ ગુરુ મહારાજની ઉજાણી કરશો તો આ મારા રોગથી નિવૃત્ત થઈ જશો. એટલે ત્યારથી આ લોકોએ.